પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માના આવકાર માટે આણંદમાં 25,000 કાર્યકરોમાં ઉત્સાહ. નવનિયુક્ત પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માના આવકાર માટે જિલ્લા ભાજપમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરના અક્ષર ફાર્મ ખાતે યોજાનાર અભિવાદન સમારોહમાં આશરે 25,000 કાર્યકરો ઉપસ્થિત રહેશે. જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલે જણાવ્યું હતું કે પ્રદેશ પ્રમુખના રાજ્ય પ્રવાસ અંતર્ગત આણંદ આગમન નિમિત્તે ધારાસભ્યો, નેતાઓ અને કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ છે. સમારોહ માટે શહેર ભાજપ પ્રમુખ હરિકૃષ્ણ પટેલ, મહામંત્રી જગત પટેલ, શ્વેતલ પટેલ તથા ટીમ દ્વારા તૈયારીઓ જોરશોરમાં ચાલી રહી છે. ચર્ચા મુજબ પ્રદેશ પ્રમુખના પ્રવાસ બાદ સંગઠન તથા વિવિધ મોરચાઓમાં નવી નિયુક્તિઓની શક્યતા પણ થતી જોવા મળી રહી છે. Story report by Nandlal Bhanushali, Anand.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.